બોલો બેટા, સન્ડે મંડે બોલો.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
અરે વાહ મારી દીકરી. હેલો.
કેમ છે ભાઈ?
બસ મજામાં.
ભાઈ, અમે 2 દિવસ પછી ત્યાં આવીએ છીએ શહેરમાં.
કેમ અચાનક?
ભાઈ, તને તો ખબર છે, અહીંયા કાંઈ નથી કામ ધંધામાં, એટલે મેં વિચાર્યું કે ત્યાં ટ્રાય કરું એમ.
સારું સારું, આવ. દિનેશભાઈ હતા? હા. શું વાત કરતા હતા? અહીંયા આવવાની વાત કરતા હતા? હા, અહીંયા આપણા ઘરે જ આવે છે ને રોકાવાના છે. ભાઈને અહીંયા કામ ધંધો સેટ કરવો છે એટલે. એટલે શું અહીંયા આવી જવાનું? અહીંયા કામ ધંધા હું રોડ ઉપર પડ્યા છે કે આંટો મારશે ને મળી જશે? ભાઈ છે, ના થોડી પાડી શકું. એક વાત સાંભળી લ્યો, એને જે કરવું એને કરે, પણ તમે છે ને તમારા બિઝનેસમાં એને સાથે ન લેતા હો. હું એટલો મૂર્ખો છું કે સગા ભાઈને સાથે રાખું? એમાં મન દુઃખ સિવાય કાંઈ ન થાય.
દિનેશ અંકલ આવે છે, આંટી પણ આવે છે ને?
હા, પણ એમાં તારે બહુ ખુશ થવાની જરૂર નથી. ભણવામાં ધ્યાન રાખજે ને મહેમાન તો આવ્યા કરે.
બીજા દિવસે સવારે.
ચાલ, હું ફટાફટ ઓફિસે ભાગું, ભાઈ ભાભી આવી જશે ને તો પછી રોકાઈ જવું પડશે. એમાં શું, કહી દેવાનું ઓફિસ જવાનું છે. અરે, એને ખોટું લાગી જાય, એ આપણી જેમ પ્રેક્ટિકલ નથી. અરે યાર, આવી ગયા લાગે છે, દરવાજો ખોલ. આવો આવો ભાઈ ભાભી, આવો આવો. કેમ છો ભાઈ ભાભી?
બસ મજામાં હો.
ફોન કર્યો હોત તો ભાઈ હું તમને લઈ જાત.
ના ના, એની કઈ જરૂર નથી, અને તારે ઓફિસ માટે લેટ થતું હોય તો તું નીકળ.
હા ભાઈ, લેટ તો થાય છે, તો હું નીકળું હો. એમને કામ જ એટલું રહે છે ને કે અમારા માટે પણ સમય નથી કાઢી શકતા, બોલો.
કામ છે તો સારું છે ને, બાકી અમને જોઈ લો, નાના શહેરમાં પેલા જેવા કામ રહ્યા જ નથી. હાલત ખરાબ થઈ ગઈ છે, બાપ દાદાનો ધંધો પણ બંધ કરવાનો સમય આવી ગયો છે. Uncle, aunty. અરે મારી ઢીંગલી શું કરતી હતી? બસ જો અહીંયા બેઠી છું. મારા માટે શું લાવ્યા અંકલ? તારા માટે તો તારી ફેવરિટ ચોકલેટ અને ખૂબ બધા રમકડા લાવ્યો છું. અરે મારી ઢીંગલી કેવી સરસ થઈ ગઈ.
ભાઈ ભાભી, તમે ફ્રેશ થઈને આરામ કરો.
હા હા.
પરી, તને ના પાડી છે ને અંકલ આંટી સાથે બહુ બોલવાનું નહીં.
શું કામ?
હું કહું છું ને એટલે.
પણ મને કારણ તો આપ મમ્મી, એ મારા અંકલ આંટી છે.
બહુ જીભ ચાલે છે તારી, પછી મારો હાથ ચાલશે, ધ્યાન રાખજે.
શું થયું? કેમ ખીજાય છે એને?
જો ને ભાભી, હોમવર્ક નથી કરતી, પછી ટીચરના ફોન મને આવશે. પરી, તું અંદર જા.
હાલ હું તને છે ને રસોડામાં મદદ કરું.
ના ના, તમે થાકી ગયા છો, આરામ કરો.
ના ના, બેઠા બેઠા તો આવ્યા, શું થાકી જવાનું?
હા, ચાલો રસોડામાં.
કેમ નાનકા અહીંયા ઊભો છે?
કાંઈ નહીં, એમ જ. તમારા કાંઈ કામનો મેળ આવ્યો કે નહીં?
કોશિશ તો કરું છું પણ કાંઈ સેટ નથી થતું. તકલીફમાં હોઈએ ને ત્યારે કોઈ હાથ નથી પકડતું.
તમે ચિંતા ન કરો ભાઈ, કાંઈનું કાંઈ થઈ રહેશે.
એમ થાય છે કે તારા ઘરે અમે કેટલો ટાઈમ પડ્યા રહેશું. કામનું કંઈક સેટ થઈ જાય તો પછી અલગ રહેવાની વ્યવસ્થા કરીએ. આંટી, વાર્તા કહો ને. એક રાજા હતો ને, એને બધા બહુ માન આપતા હતા. પછી રાજાએ બધાને ઇગ્નોર કરવાનું શરૂ કર્યું. પછી રાજાને સમજાઈ ગયું કે જો મારે માન મેળવવું હશે તો પ્રજાને માન આપવું જ પડશે. આપણે પ્રેમ જોતો હોય તો આપણે બીજાને પ્રેમ આપવો પડે. આપણે જે જોતું હોય એ આપણે બીજાને આપીએ તો આપણને મળે. જેવું આપો એવું મેળવો. વાવ આંટી, બહુ મસ્ત સ્ટોરી હતી.
પરી અહીંયા શું કરે છે?
આંટી મને વાર્તા કહેતા હતા.
લેસન કોણ કરશે?
એ લેસન કરવા જ જતી હતી, મેં જ એને થોડીક વાર બેસાડી.
ભાભી, એ તો બાળક છે, એ શું સમજે? એ ભણશે નહીં તો શું કરશે? મારે એને તમારા જેવી નથી બનાવવી.
મારા જેવી એટલે?
કંઈ નહીં, મારે કાંઈ નથી બોલવું.
હું તારી જેટલું ભણી નથી, પણ મને લોકોના ચહેરા વાંચતા આવડે છે. એમાં ડિગ્રીની જરૂર ન પડે, એમાં અનુભવની જરૂર પડે.
એટલે તમે કહેવા શું માંગો છો?
કાંઈ નહીં.
પરી, ચાલ હવે.
હે રામ, જમવાની બહુ મજા આવી હો આજે.
હા હો.
ભાઈ, મારે તને એક વાત કહેવી છે.
હા હા, બોલો ને.
અમે લોકો કાલે ગામડે જઈએ છીએ.
કેમ અચાનક?
હવે જઈએ ને, ઘણું રોકાયા. મને એવું લાગે છે કે હું વધારે રોકાઈશ ને તો કામ તો સેટ થઈ જશે, પણ પરિવાર વિખાઈ જશે. આજે તારી પત્નીએ તારી ભાભીને ન કહેવાના વેણ કીધા. આ બધું વધી જાય એની કરતાં અમે ચાલ્યા જ જઈએ.
ના ના, એવું કાંઈ નથી ભાઈ, હું એની સાથે વાત કરીશ ને.
ના ના, તું એને કાંઈ ન કહેતો, ખોટો તમારા બે વચ્ચે ઝઘડો થશે. હા.
ચાલો, બલા છૂટી.
ચાલ ભાઈ, અમે જઈએ હો. આંટી, રોકાઈ જાવ ને, મને તમારા વગર નહીં ગમે. બેટા, અમે પાછા આવશું ને ત્યારે આપણે બહુ મસ્તી કરશું, તને વાર્તા પણ કહીશ ઘણી બધી. બેટા, અમે ફરી વાર આવીએ ત્યારે તારે શું જોઈએ છે? શું લાવું તારી માટે? મારે કાંઈ નથી જોતું, મારે તમારી સાથે રહેવું છે. પપ્પા, હું પણ અંકલ સાથે જઈશ.
બેટા, આપણે વેકેશનમાં જાશું ને બેટા?
નહીં, મારે જાવું જ છે, આજે જ જાવું છે.
પરી, જીદ ન કર.
ના, હું તો જઈશ જ.
બસ હવે પરી, ખોટી જીદ ન કર, નહીતર મારવી પડશે.
અંકલ, લઈ જાવ ને મને. ભાઈ, એ બાળક છે, એ જીદ નહીં કરે તો કોણ કરશે? ભાઈ, મને જે પ્રેમની આશા તારી પાસેથી હતી ને, એ પ્રેમ મને પરી પાસેથી મળ્યો. મને તો એમ હતું કે તું મને રોકીશ, પણ
મેં તો કાલે કહ્યું જ હતું ને ભાઈ, રોકાઈ જાવ એમ.
હા, તે કહ્યું તો હતું, પણ તારી આંખોમાં એ ભાવ નહોતો.
વાહ ભાઈ વાહ, આટલા દિવસ તમને સાચવા રાખ્યા એનું કાંઈ નહીં ને હવે મેણા મારો છો.
એટલે જ કહું છું, હું તો અહીંયા મારું પોતાનું ઘર સમજીને આવ્યો હતો. મને એમ થયું થોડા દિવસ જાવ અને મને પરી સાથે રહેવા મળશે, પણ અમે તો મહેમાન બનીને રહી ગયા. પપ્પા, સારું થયું મારે કોઈ ભાઈ કે બેન નથી, નહીતર એ પણ મારી સાથે આવું જ વર્તન કરે ને, જેવું તમે તમારા ભાઈ સાથે કરો છો.
પરી, ચૂપ થા.
ના, હું ચૂપ નહીં થાઉં. આંટી, મમ્મી છે ને તમારા અને અંકલ વિશે બહુ ખરાબ બોલતી હતી. તમે આવ્યા એને ગમ્યું નહીં, મને તમારી સાથે વાત કરવાની પણ ના પાડે છે. એ તો છે ને બેટા, તારી ચિંતા કરે ને એટલે એવું બોલે. તું છે ને ભણવામાં ધ્યાન રાખજે, હા, મારા જેવી ના બનતી. દિનેશ, ચાલો. ભાઈ, આપણા બંનેની ઉંમરમાં ખાસ ફરક નથી, પણ છતાં પણ પપ્પાના ગયા પછી એક વડીલની ભૂમિકા તરીકે હું તારી સાથે રહ્યો છું. ભવિષ્યમાં જરૂર પડે તો એક ફોન કરજે, આ ભાઈ હંમેશા તારી સાથે જ છે. ચાલો.
ભાઈ, રોકાઈ જાવ ને પ્લીઝ. કયો તો હાથ જોડું તમને. આ વખતે દિલથી કહું છું ભાઈ, રોકાઈ જાઓ. હા, પ્લીઝ રોકાઈ જાઓ ભાઈ ભાભી. આજથી આ ઘર અમારું નહીં પણ આપણું છે. તમે હવે અહીંયા જ રહેશો.
અત્યારે જવા દો અમને, ફરી પાછા આવશું. ના અંકલ આંટી, હું તમને લોકોને નહીં જ જવા દઉં. તમે જાશો તો પછી હું કોઈ દિવસ તમારી સાથે વાત નહીં કરું, કટ્ટા.
તો તો હવે રોકાઈ જ જવું પડશે. હા.
<laughs> મિત્રો, હું પરી. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો અને મારા વિશે કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.